કર્મચારીશ્રીઓ તથા નિવૃત્ત પામેલા કર્મચારીશ્રીઓ અને તેજસ્વી તારલાઓના સન્માન સમારોહમાં અત્રે ઉપસ્થિત થયેલા ભુવાજીશ્રીઓ, દરેક ગામમાંથી પધારેલા આગેવાનશ્રીઓ અને ટ્રસ્ટના પ્રમુખ શ્રી એવા LS Desai sir અને ઉપપ્રમુખ શ્રી એવા NS Desai sir અને ટ્રસ્ટના આપણા સમાજના કામ કરતા JB Desai sir અને ટ્રસ્ટના દરેક સભ્યોને મારા વિરાજ દેસાઈના સત સત વંદન. જય વડવાળા. જ્ઞાન, આ બે અક્ષરનો શબ્દ ખૂબ જ પ્રભાવશાળી, ખૂબ જ શક્તિશાળી છે. આ જ્ઞાન એ વાત પર આધાર નથી રાખતો કે તમે કયા કુળમાં જન્મ્યા છો, ક્યાં જન્મ્યા છો, તમે કયા કુળમાં જન્મ્યા છો, ક્યાં જન્મ્યા છો, અમીરના ઘરે જન્મ્યા છો કે ગરીબના ઘરે જન્મ્યા છો, પણ જો તમને જ્ઞાનની તરસ હોય, જ્ઞાનની ભૂખ હોય, તો તમે તમારા લક્ષ્યને પામી જાઓ છો અને તમને કોઈ રોકી નહીં શકતું. એમાં આ જ મેસેજ સાથે હું આજની મારી વાત તમારી સમક્ષ રજૂ કરીશ. સફળતા, આ શબ્દ તો દરેકને પ્રિય હોય છે. દરેક વ્યક્તિને પોતાના જીવનમાં કંઈક ને કંઈક જગ્યાએ સફળ થવું હોય છે, પરંતુ સફળ થવાના કેટલાય માર્ગ છે. સફળ થવાનો આધ્યાત્મિક માર્ગ ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતાની અંદર 18મા અધ્યાયના 14મા શ્લોકમાં જણાવેલું છે. એમાં તેઓ કહે છે, અધિષ્ઠાનમ તથા કર્તા કરણમ ચ પૃથક્વિદમ વિવિધાશ્ચ પૃથક ચેષ્ટા દેવમ ચેવાત્ર પંચમ. આ શ્લોકની અંદર ભગવાન આપણને જણાવે છે કે હે અર્જુન, જો તારે સફળ થવું છે તો તારે પાંચ નિયમો યાદ રાખવા પડશે. એમાં તેઓ પહેલો કહે છે કે અધિષ્ઠાનમ તથા કર્તા, એટલે આપણો ઉદ્દેશ્ય આપણને ક્લિયર હોવો જોઈએ કે મારે જીવનમાં શું કરવું છે. બીજું તેઓ જણાવે છે કે આ ઉદ્દેશ્ય કોને ક્લિયર હોવો જોઈએ, મારે પોતાને, મારે કરવું છે, એનું એડવાન્સ પ્લાનિંગ, એનું જે કોઈ માળખું, એ દરેક વસ્તુ આપણા મગજમાં ક્લિયર રહેવી જોઈએ. ત્રીજું તેઓ જણાવે છે કે આપણી મુખ્ય પાંચ ઇન્દ્રિયો શરીરની, એ પાંચે પાંચ ઇન્દ્રિયો આપણા લક્ષ્ય પ્રતિ જ વીંટળાયેલી રહેવી જોઈએ. અને ચોથું તેઓ જણાવે છે કે વિવિધ પ્રકારની આપણે ચેષ્ટાઓ કરવી પડે. અને પાંચમું તેઓ જણાવે છે કે આપણા ભગવાન, આપણા દેવોની કૃપા. જે વ્યક્તિ ચાર કામ સરળતાથી કરે છે તેના પર ભગવાનની કૃપા આપોઆપ થાય છે અને તે સફળતાને પ્રાપ્ત કરી જાય છે અને પોતાના લક્ષ્ય સુધી પહોંચી જાય છે. સંસ્કૃત શાસ્ત્ર અને સંસ્કૃતમાં અપાયેલું જ્ઞાન અપરંપાર છે, જેની જેટલી વાર્તા કરો, જેટલું વાંચો એટલું ઓછું. ભગવાન શ્રી કૃષ્ણએ એકાગ્રતા વધારવા માટે પણ ગીતાના એક જ શબ્દ થકી આપણને જણાવેલું છે. તેઓ તેમના અધ્યાય બીજાના 41મા શ્લોકની અંદર જણાવે છે, વ્યવસાયાત્મિકા બુદ્ધિરી એકેહ કુરુનંદન બહુશાખા હનંતસ્ય બુદ્ધિઓ અવ્યવસાયી નામ. આમાં બુદ્ધિરી એકેહ આ શબ્દ દ્વારા તેઓ જણાવે છે કે આપણે આપણી બુદ્ધિને એક કરવી પડે. બુદ્ધિરી એકેહ, આપણી બુદ્ધિને જો એક કરીએ તો આપણે સફળતાની આગ લગાડી દઈએ છીએ. જેમ તમે પેલો પ્રયોગ જોયો છે કે સૂર્યના કિરણોની વચ્ચે જો બિલોરી કાચ લાવવામાં આવે તો તે કાગળની અંદર આગ લગાડી દે છે. એમ જો આપણી બુદ્ધિને એક કરીએ તો આપણા સફળતા રૂપી આગ લાગી જાય છે સમાજની અંદર.
તેઓ તેની અંદર આપણને કહ્યું તો ખરું કે બુદ્ધિની એકેહ કરવાની, બુદ્ધિને એક કરવાની, પણ આ બુદ્ધિને એક કેમ નહીં કરવાની? તો કદાચ તમે દરિયા કિનારે ગયા હશો, ત્યાં હોડી હશે અને જો તે હોડીનું કામ નહીં હોય તો એ હોડીને કાંઠે ખિલ્લા સાથે વીંટળાઈ દેવામાં આવે છે, કારણ કે એ સતત આવતા પાણીના હિલોચા સાથે ક્યાંય જતી ના રહે. આમ જો તમારા અને મારા મનને છૂટું મૂકી દે તો સતત આવતા માર્કેટના હિલોચાની અંદર તે ક્યાંય જતું રહે છે એને આપણને જ્ઞાન પણ નહીં રહે. તો આપણે આ ખિલ્લા રૂપી આ ખિલ્લો કયો છે કે જેની સાથે આપણા મનને વીંટળાઈ રાખવાનું છે? તો એ ખિલ્લો છે આપણા લક્ષ્યનો, આપણે જે ગોલ છે તેનો. આમ તો ઉત્સાહ વધારવા માટે કેટલું મોટિવેશનલ આપવામાં આવે છે, કેટલી આ વિડીયો મોકલવામાં આવે છે, પરંતુ મારી પ્રિય હિન્દીની કેટલીક લાઈનો તમારી સમક્ષ રજૂ કરીશ कि नन्ही सी चींटी जब दाना लेकर जाती है, चढ़ती दीवालों पर 100 बार फिसल जाती है। चढ़कर गिरना, गिरकर चढ़ना, आखिर उसका धैर्य उसकी सफलता को प्राप्त करता है। इसलिए कोशिश करने वालों की कभी हार नहीं होती है। તમે કદાચ જોયું હશે, હાલ આપણા સરસ્વતી માતાજીનો ફોટો મૂકેલો છે, તો મોટે ભાગે સરસ્વતીજીનો ફોટો બેઠેલો હોય છે, જ્યારે લક્ષ્મીજીનો ફોટો એ ઊભો હોય છે. આનું પાછળનું કારણ છે કે જો લક્ષ્મીજી એક વખત આપણી સાથે આવે તો તે ઊભા હોય છે, ત્યારે તેઓ ગમે ત્યારે જઈ શકે છે. પરંતુ જો સરસ્વતીજી એક વખત આપણા શરીરની અંદર પ્રવેશી જાય તો કોઈની તાકાત નથી કે આપણને સફળ થવામાં રોકી શકે. આમ તો કેટલી જ્ઞાન અને શિક્ષણની વાતો છે, પરંતુ સમયની મર્યાદાને ધ્યાનમાં રાખતા હું મારી અંતિમ રજૂઆત તમારી સમક્ષ રજૂ કરીશ કે જે ઇંગ્લિશની બે લાઈનો થકી હું તમારી સમક્ષ રજૂ કરીશ. Only losers are making excuses. Only losers are making excuses, but winners are always making history. આમાં તેઓ જણાવે છે કે ફક્ત હારેલાઓ જ બહાના બનાવે છે કે મારે આ હતું એટલે સફળ ના થયો, આ હતું એટલે નહોતું સફળ થવાયું, આમ હતું. પરંતુ જે વિજેતાઓ હોય છે એ હંમેશા જુદો ને જુદો ઇતિહાસ રચે છે. આજે અત્રે જે અમારા વિદ્યાર્થીઓનું સન્માન થયું ટ્રસ્ટ દ્વારા અને તેમને જે અમને પ્રોત્સાહિત કર્યા, આથી હું દરેક વિદ્યાર્થીઓ વતી હું ટ્રસ્ટને ખાતરી આપું છું કે અમે તમારું દ્વારા આપેલું આ સન્માન એ વ્યર્થ નહીં જવા દઈએ. આમ તો આપણો સમાજ શિક્ષણની પાછળ ખૂબ જ દાન આપી રહ્યો છે, પરંતુ અમારા વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે હું વિરાજ દેસાઈ આપણા સમાજને કહું છું કે અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે ખોબા ને ખોબા જેટલું તમારાથી શક્ય બને એટલું આપણા ટ્રસ્ટને દાન આપો. કારણ કે એક પંક્તિ છે કે पंछी जब तक पानी पीता है, पंछी जब तक पानी पीता है, नीर वो नदी का नहीं ખૂટતા है. દાન કરે ધન ના ખૂટે, સહાય કરે દ્વારકાધીશ. અસ્તુ, જય વડવાળા.